નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં પાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષી બચાવ કરુણા અભિયાનની સેવા આપવામાં આવી. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે વડોદરા શહેરમાં અટલાદરા વિસ્તારમાં પ્રમુખ બજાર કોમ્પ્લેક્સમાં પાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષી બચાવ કરુણા અભિયાનની સેવા આપવામાં આવી હતી. તેમાં પાર્થ એકેડેમીના સંચાલક સોનલબેન બારિયા, કનુભાઈ બારિયા, પ્રકાશભાઈ બારિયા તથા મહેશભાઈ બારિયા દ્વારા આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. કરુણા અભિયાન નિમિત્તે જે પણ પક્ષીઓ પતંગના દોરામાંથી ફસાઈ ગયા હોય તથા તે ઇન્જર્ડ થયા હોય તેઓને રેસ્ક્યુ કરીને તેમની ટ્રીટમેન્ટ કરી ત્યારબાદ વન વિભાગને સોંપીને સેવાનું કાર્ય કર્યું હતું. અને તેઓએ અપીલ પણ કરી હતી કે આપણે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હોઈએ છીએ, પણ આપણે સાથે સાથે અબોલ પક્ષીઓની પણ રક્ષા કરવી જોઈએ અને પક્ષીઓનો બચાવ માટે ખાલી એક કોલ કરી અને અમને તમારી સમક્ષ હાજર એ સેવા સાથે મળીને કરીએ એવી અપીલ કરવામાં આવી હતી. પાર્થ ચેરિટેબલ ટ્રસ્ટની જે કામગીરી છે તે આપણા માટે સરાહનીય છે.
બસ, અમે આ પાર્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં સૌ પ્રથમવાર પક્ષી બચાવ અભિયાનની અંદર અમે જોડાયા છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે.
ઓકે ઓકે આ કરુણા કરુણા અભિયાન ને કરુણા અભિયાન જે ગુજરાત ગવર્મેન્ટ તરફથી જે સપોર્ટ છે તેને તમે પણ સપોર્ટ કરી રહ્યા છો.
હા, બસ,
ઓકે, અને કેવું લાગી રહ્યું છે તમને આ કરીને?
અમે પણ અમને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે અત્યારે શું છે કે ઉત્તરાયણનો તહેવાર બધાના માટે ખુશીનો તહેવાર તો છે જ, પણ એની સાથે સાથે શું થાય છે કે પતંગના જે દોરા છે, એટલે કે જે ચાઇનીઝ દોરાનો લોકો વધુને વધુ ઉપયોગ કરી રહ્યા છે, તો એ ઉપયોગ ઘટાડે એ પણ એક પ્રયત્નશીલ બધાએ રહેવું જોઈએ, કારણ કે એનાથી પક્ષીઓ બહુ જ ઇન્જર્ડ થઈ રહ્યા છે.
ઓકે
અને આ બર્ડ જે છે ને, એનું તો આખી મતલબ પાંખ જ કપાઈ ગયેલી છે, આ રીતે છે.
ઓકે હા, તો એ પતંગના દોરા પર આવીને કદાચ ને?
પતંગના દોરાથી. હા હા
હા હા હા હા. અને આ તમે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છો ને?
હા, અમે આ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે.
ઓકે, તો કેવું ફીલ થઈ રહ્યું છે ફર્સ્ટ ટાઈમ કરીને તમને?
બહુ ઘણો આનંદ થયો અને ખરેખર બધા લોકોએ આ આ રીતની એક્ટિવિટીની અંદર જોડાવું જોઈએ.
પાર્ટ લેવો જોઈએ.
હા, બધાએ મતલબ પક્ષી પક્ષીઓને, બધા જ જીવોને બચાવવા માટેનો પ્રયત્ન હોવો જોઈએ.
ઓકે, અને પબ્લિક માટે તમારું કોઈ અપીલ?
પબ્લિક માટે તો એક જ કહેવું કે જેમ આપણે જે સમય મર્યાદા જે છે એમ સવારે નવ વાગ્યા પછી અને સાંજે પાંચ વાગ્યા પહેલાં જો પતંગ આપણે ચગાવીએ તો કોઈપણ જે પક્ષીઓ છે એ પક્ષીઓને પોતાના ઘર તરફની જવાની જે દિશા છે એમને પ્રોપર મળી રહે. એના માટે એવું પણ પ્રયત્ન હોવો જોઈએ કે આપણે જે લાઉડ સ્પીકર જે વગાડીએ છીએ, ડીજે વગાડીએ છીએ, એ થોડો એનો સાઉન્ડ ઓછો રાખીએ તો ઘણું સારું રહે. ફટાકડા જે ફોડીએ તો એ નોર્મલ ફટાકડા હોય તો વધુ સારું, અધર ફટાકડા ન ફોડીએ તો સારું, કારણ કે આ તહેવાર ઉત્તરાયણનો છે.